રઢુ ગામમાં મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. ખેડાના રઢુ ગામમાં ગેરકાયદેસર બ્રિજ બનાવવામાં આવ્યો હતો, ત્યારે મામલતદાર અને ખાણ ખનીજના અધિકારીઓએ બોલાવ્યો સપાટો. રઢુ નજીક આવેલી વાત્રક નદીના વચ્ચે ગેરકાયદેસર 15 નંગ પાઇપ પણ ફેરવી દીધું તંત્રનું બુલડોઝર. ખનીજ માફિયાઓએ ગેરકાયદેસર વાત્રક નદીમાંથી ચોરી કરવા ગેરકાયદેસર બનાવ્યો હતો બ્રિજ. રઢુ ગામમાંથી મહેલેજ ગામને જોડતો બ્રિજ પર વહન કરવા બનાવ્યો હતો, ત્યારે મામલતદારની હાજરીમાં ડિમોલિશન કરાયું. ખાણ ખનીજ વિભાગ દ્વારા આગળ ખનીજ માફિયાઓ પર કરાશે કાર્યવાહી. હજુ જાણવા મળ્યું નથી કે આ બ્રિજ કોણે બનાવ્યો છે. Reporter Umangbhai Sharma, Azad media live, Radhu.
શું તમારું આખું નામ ને પરિચય?
અજીતસિંહ શિવબા વાઘેલા મારું નામ, સરપંચ છું હું રઢુ ગામનો.
અજીતસિંહ, અત્યારે અહીંયા કઈ જગ્યા છે અને શું કાર્યવાહી ચાલી રહી છે?
આજે આપણે વાત્રક નદી અને જે સતીફોઈનો આરો કહેવાય છે અને રઢુ ગામનો મોટો આરો છે જે સ્મશાનની બાજુમાં છે.
અહીંયા કોના દ્વારા કયા કયા અધિકારીઓ આવ્યા છે અને શું કાર્યવાહી ચાલી રહી છે?
અધિકારીઓ પોલીસ સ્ટેશન છે, મામલતદારશ્રી છે, ખનીજ ખાતું છે, બધા અધિકારીઓ છે સર.
અને શું કાર્યવાહી ચાલી રહી છે?
કાર્યવાહી લીગલી કાર્યવાહી અત્યારે જેસીબી લાવી અને ગન્નારો જે એમણે પુલ બનાવ્યો છે એને તોડવાની કાર્યવાહી ચાલુ છે કે જે એમણે અનલીગલી જે પુલ બનાવ્યો છે એને નષ્ટ કરવાનું કાર્ય ચાલુ છે.
પુલ કોના દ્વારા અને શા માટે બનાવ્યો હતો?
પુલ તો સાહેબ કોના દ્વારા બન્યો એ મને ખબર નથી, પણ પુલ એમણે માટીનું ખનન કરવા, જે દળનું ખનન કરવા માટે બનાવ્યો હતો કે રાત્રે જે ડમ્ફરો ચાલુ હોય એની માટે બનાવ્યો હતો, પણ કોણે બનાવ્યો એ મારા જાણમાં નથી.
આ લોકો વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી થઈ?
હવે તો લીગલી સાહેબ જે કાયદેસર થતું હોય તો કરવું જ જોઈએ સાહેબ, હું તો એવું માનું છું, બરાબર, કે આથી પછી બીજે ક્યાંય કરે નહીં, બરાબર. અને આમાં શું છે કે ગામ લોકોને પણ ઘણી બધી તકલીફ છે. લીગલી લીડ લેતા હોય તો વાંધો નથી સાહેબ, આ બી અનલીગલી કામ ચાલુ છે. અને સાહેબ રઢુની ચારે કોરા નદી છે અને ચારે કોરા આ કામકાજ ચાલુ છે.
તમે અગાઉ કોઈ વિરોધ કર્યો છે?
હા, મેં તાલુકા સ્વાગતમાં અરજી છે, એ પછી જે ખનીજ ખાતાને મેં રજૂઆત વારંવાર કરી છે. 100% ખનીજ ખાતાવાળા આવે છે, મામલતદારશ્રી આવે છે, બરાબર, પણ એમને કોઈ ને કોઈ હિસાબે જાણ થઈ જતી હશે તો એ નીકળી જાય છે સાહેબ, બરાબર. બાકી અધિકારીઓ એમનું કામ કરે જ છે 100%.
ઓકે સાહેબ, આપનું આખું નામ ને પરિચય?
જે કે ખસિયા, મામલતદાર ખેડા.
ખસી સાહેબ, અત્યારે હાલ આ કઈ જગ્યા છે, અહીંયા આગળ કેવા પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી અને આપના દ્વારા શું કાર્યવાહી?
આ જગ્યા છે રઢુ ગામના સતીફઈના આરા તરીકે ઓળખાતી નદી કાંઠાની જગ્યા છે અને ત્યાં રેતી ખનન માટે એક હંગામી પુલ બનાવવામાં આવેલો હોવાનું ધ્યાનમાં આવતા આજની તપાસમાં અને ઉચ્ચ અધિકારીઓની ને માહિતી આપી, એમને એમની સૂચના મળતા આજે જ એ દૂર કરવામાં આવ્યો છે.
અહીંયા આગળ કઈ કઈ ટીમના અધિકારીઓ, કેટલા ટીમ છે અહીંયા આગળ અને શું કાર્યવાહી હાલ ચાલી રહી છે?
અહીંયા ખેડા ટાઉન પોલીસનો બંદોબસ્ત છે, એમના કર્મચારીઓ છે કે પછી નડિયાદ ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડની ટીમ હાજર છે. અમને એમના અમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી અમને સતત માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
આ જે ગેરકાયદેસર પુલ બનાવવામાં આવ્યો છે, કોના દ્વારા બનાવવામાં આવ્યો છે, કેવા પ્રકારની પ્રવૃત્તિ આ પુલ દ્વારા કરવામાં આવી રહી હતી?
આ પુલની વિગત આજે જ ધ્યાન ઉપર આવી છે. સરપંચ સાથે પણ અમે સવારથી મિટિંગમાં હતા, સરપંચને પણ એવી બાબતની ખ્યાલ નથી, એટલે આજુબાજુમાં ખેડૂતોને પણ પૂછતા આ કોના વ્યક્તિ, કઈ વ્યક્તિ કોના દ્વારા બનાવવામાં આવ્યો છે એવી માહિતી હાલ તુરંત ઉપલબ્ધ થતી નથી, પણ આ અંગે ખાણ ખનીજ વિભાગ તપાસ કરી રહ્યો છે.
કેટલા સમયમાં આ ગેરકાયદેસર પુલ બનાવનાર વિરુદ્ધ કાર્યવાહી થશે અને કેવા પ્રકારના પગલાં લેવાશે?
આગળની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ કરતું હોય છે, એટલે એમના માટે ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી જલ્દી કરશે.